હાલો ફ્રેન્ડ્સ, જય સોમનારાયણ. અમે જુઓ મેળામાં આવ્યા છે અમારી બેનપણી આ બે. આમ જુઓ, કોણ કે છે રાજકોટમાં મેળો નથી, હે? આમ જુઓ, હું તમને બતાવું આગળ. ચાલો, રાજકોટમાં કેવો મેળો ભરાણો છે એ તમે જોઈ લ્યો. છે ને બાકી રાજકોટમાં મેળો? એવું નહીં સમજવાનું કે રાજકોટમાં મેળો નથી ને. આ તમે જોઈ શકો છો, મેળો ભરાણો છે રાજકોટ.
હજી આવી જાજો.
હા, આવી જાજો જેને બાકી હોય. અમે આવ્યા છે, આમ જુઓ, મેળો જોવા માટે મેળામાં આવ્યા છે આજે. તો આ છે ને બાકી મેળો ભરાણો છે. તો અમે લોકો અત્યારે મેળામાં આવ્યા છે. તો આ તમે જોઈ શકો છો મેળામાં કેટલી પબ્લિક છે. જોઈ લ્યો, રાજકોટના લોકો મેળામાં રમકડાની ખરીદી કરવા માટે ભારે ભીડ તમને જોવા મળશે આગળ પણ, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ મેળો તો પૂરો થઈ ગયો છે, પણ બે દીથી આવી રીતના રમકડા વેચાય છે. અને કોણ કહે છે કે રાજકોટમાં મેળો નથી? આ મેળો જોઈ લ્યો. રાજકોટવાસીઓ કાંઈ મૂકે ગમે એ હોય, આ રંગીલું રાજકોટ છે, મેળો તો નહીં જ બરોબર મૂકે, કેમ કે આ મિની મેળો કહેવાય આને. રમકડા તો લેવાના જ હોય છોકરાઓ માટે. આમાં કાંઈ નથી વેચાતું, રમકડા જ વેચાય છે. જ્યાં જો અહીંયા તમને રમકડા જોવા મળશે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની છોકરાઓની ગાડીઓ વેચાય છે, ઢીંગલા પણ વેચાઈ રહ્યા છે, ટેડી બિયર યાની કે કેરમ સરસ મજાના વેચાઈ રહ્યા છે. બાકીના સ્ટોલવાળા તો જતા રહ્યા હોય, પણ બાકીના અડધા હોય ને રમકડાવાળા, એ વેચી રહ્યા છે. બાકી ઠેર ઠેર તમે જોઈ શકો છો, તોરણોથી માંડી ટેડી બિયરથી માંડીને સરસ મજાના ટેડી બિયર છે, પણ ભાવ પણ એવા છે, બરોબર? તેમાં નમૂની ટેડી બિયર લેવો છે તો આગળ જોઈએ, ટેડી બિયર લઈ લઈશું, બરોબર? આ ગાડીઓ પણ સરસ મજાની છે, એ તમે જોઈ શકો છો. મેળાની ચકેડીઓ હવે બધું છોડવા માંડ્યા છે, જવા માંડ્યા છે. અને અહીંયા અમે ગાડીઓનો ભાવ પૂછતા હતા. તો આ તમે જોઈ શકો છો, અત્યારે તો પબ્લિક ઓછી છે, જેમ જેમ સાંજ થાય ને એમ એમ પબ્લિક વધતી જશે, કેમ કે સાંજ થાય ને એટલે રાજકોટવાળા ફરવા આવતા હોય છોકરાને લઈને, કેમ કે રેસકોર્સ ને રેસકોર્સમાં બાજુમાં જ નજીકમાં જ સરસ મજાનું બાલભવન ને ચકેડું ને બધી હોય, એટલે છોકરાવાળા તો આવતા જ હોય. અત્યારે તો જનરલી સ્કૂલોમાં રજા પણ ચાલે છે, એટલે છોકરાને મજા આવતું હોય. તો અમે તો થોડાક બપોરે આવ્યા હતા, યાની કે સાડા ત્રણ જેવું થયું હતું અમે લોકો આવ્યા હતા, બરોબર? તો આ તમે જોઈ શકો છો, બધે બાજુ તમે જોઈ લ્યો, રમકડા જ વેચાઈ રહ્યા છે ને, એટલે રમકડામાં તો ભારે ભીડ તમને જોવા મળશે. મેળો પૂરો થઈ ગયો છે, પણ રમકડા લેવા માટે રાજકોટવાળાએ બાકી ભીડ જમાવી દીધી છે, બરોબર? આ રાજકોટ છે, રંગીલું રાજકોટ આને જ કહેવાય. તો આ તમે જોઈ લ્યો, છે ને બાકી પબ્લિક. કોણ કહે છે રાજકોટમાં મેળો નથી? આ રહ્યો મેળો રાજકોટમાં. આને મીડી મિની મેળો કહેવાય, બરોબર? તો આ મિની મેળો છે, જોઈ શકો છો તમે.
જોઈ લ્યો, બધે જ વેચાય છે ને રાજકોટમાં રમકડા. અમારે જેવા હોય એ ફરવા આવતા હોય, બરોબર? અમારે જેવા નહીં, જનરલ નાના છોકરાવાળા હોય એમને ક્યાંય લઈ ન ગયા હોય, કેમ કે કેટલા દીથી વરસાદ હતો એટલે બધાને ધીમે ધીમે ખબર પડે છે, એટલે આ ધીમે ધીમે પબ્લિક વધતી જાય છે. હજુ સાંજ થશે ને તો અહીંયા તો મિની મેળો થઈ જાય, બરોબર? તો અમે તો વહેલા આવ્યા હતા એટલે વહેલા વયા જાવ, કેમ કે ઘરે જઈને પાછી મારે તો ટિફિને બનાવું ને એટલા માટે. તો અમે આ બાજુ તો જોઈ લીધું, હવે અમે શેરીમાં જઈ રહ્યા છીએ, જ્યાં શેરીમાં પણ સરસ મજાનું રમકડાના બધે સરસ મજાને લઈને બેઠા છે. તો આપણે શેરીમાં જોઈ લઈશું, કંઈ ગમે તો લઈ લઈશું, બાકી પાછા, બરોબર? તો આ તમે જોઈ શકો છો, જ્યાં જોઈએ તમને નાના છોકરાના રમકડા જ જોવા મળશે, બરોબર? રાજકોટનો મેળો તંત્રએ બંધ કરાવ્યો છે, રાજકોટના લોકોએ નથી, બરોબર? એ તમારે જોઈ શકો છો આ મેળામાં. આમ જોઈ લ્યો, છે ને બાકી પબ્લિક. હજુ થોડાક દી ચાલુ રાખ્યું હોત તો રાજકોટવાળા લડી લે તો બાકી. તો આ જોઈ લ્યો તમે, હું સ્કૂટર કાઢી રહી છું ત્યાં રિક્ષાવાળા ભાઈ આડા ઊભા. મેં કીધું, એ ભાઈ, રિક્ષા આગળ લ્યો ને, એટલે હું સ્કૂટર લઉં. એ ભાઈ હમણાં આગળ લે તો આપણે જાય. આગળ બી છે બેઠા હે રમકડાવાળા, તો અહીંયા જોઈ લઈશું. હું તો ચાલો તમને અહીંયા લઈ જાઉં રમકડા જોવા માટે. ઘડીક જોઈને પછી ઘર ભેગા થઈ જાઓ, કેમ કે ટાઈમ ઘરે જવાનો થઈ જ ગયો છે. તો આ જોઈ શકો છો તમે, અહીંયા એવું જ પબ્લિક છે, જોઈ લો, બે બાજુ છે, વચ્ચે પાણી છે ને આજુબાજુ એ સ્ટોલવાળા બેસી ગયા છે રમકડા લઈને, બરોબર? આમાં તો જનરલી મેળામાં તો આવવું જોઈએ, રમકડા હોય, બાયોને કલેરીને વેચાતી હોય ને મજા આવી જાય છોકરાઓને જોવાનું, બરોબર? તેમને મજા આવે. તો આ અમે અમે જઈ રહ્યા છે. આ જુઓ તમે, આ જોઈ શકો છો, જોયું? આવી પબ્લિક આ બાજુ બીજા ગેટે પણ છે, ઓલા ગેટે પણ છે, એ તમને બતાવ્યું. હવે આ ગેટને બતાવી દે. ચાલો તે ગાડીનો રાઉન્ડ મારી લઈએ આપણે એક રાઉન્ડ. આ બાજુ તો આપણે કાંઈ લેવાનું થતું નથી, કેમ કે લઈ લીધું છે આપણે જે લેવાનું હતું એ. નમૂડી અમારે એક ટેડી બિયર લીધો. તે આ જોઈ જોઈ શકો છો તમે, બહેનોનું કપડાં વેચાય, કટલેરી વેચાય, ચંપલા વેચાય, બાકી નાના છોકરાઓને વેચાય. તો આ જોઈ શકો છો તમે, છે ને બાકી આ બાજુ પણ પબ્લિક હે. તે અમે સ્કૂટર મૂકવા માટે જગ્યા ગોતી રહ્યા છે, તો અહીંયા કાંઈ જગ્યા છે જ નથી. હવે આપણે અંદર રાઉન્ડમાં જાશું, રાઉન્ડમાં જગ્યા હોય તો જોઈ લઈશું. પગલૂછણિયા સરસ મજાના છે, રમકડાય છે અને સાથે સાથે પાણી એ ભરાણું છે. તો જોઈએ સ્કૂટર નીકળે તો કાઢીને ઓલી બાજુ મૂકી આવશું આપણે. જુઓ, છે ને મોતનો કૂવો તો હવે છોડવા માંડ્યા છે સામે, કેમ કે મોતના કૂવામાં આપણે ગાડી જોવા જવાનું હતું, અહીંયા તો પાણી ભરાઈ ગયા છે. આપણે સાઈડમાં હવે પાર્કિંગ કરી દઈએ ગાડી અને પછી એકાદ રાઉન્ડ મારી લઈએ, અહીંયા જોઈ લઈએ અને પછી ઘરે જાશું. તો હું અમે ગાડી પાર્કિંગ કરી રહ્યા છીએ, આ પાણીમાંથી હવે પાર્કિંગ કરશું, જાહું ત્યાં આગળ. તો અમે ગાડી પાર્કિંગ કરીને જોઈ લીધું ને હવે ઘર ભેગા થઈ રહ્યા છે. આમ જુઓ, હવે જઈ રહ્યા છે ઘરે. તો ચાલો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું, મળશું પાછા કાલે.